સમસ્ત ગ્રામજનોના સ્વૈચ્છિક અનુદાનથી હનુમાન પ્રાગટ્ય દિવસ નિમિત્તે ત્રિદિવસીય આયોજન કરાયું. સમસ્ત ગ્રામજનોના સ્વૈચ્છિક અનુદાનથી માનસ હનુમંત ચરિત્ર કથા હનુમાન પ્રાગટ્ય દિવસ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન તારીખ અગિયાર, બાર અને તેર એપ્રિલ બે હજાર પચીસના કરવામાં આવ્યું. સમસ્ત ભાવિક ભક્તો દ્વારા આ આયોજન અને હનુમાનજી મહારાજના આશીર્વાદથી સફળ રીતે પાર પાડવામાં આવ્યું. આ કથાના મુખ્ય વક્તા શ્રી નિરંજનભાઈ વ્યાસ માંડવીવાળા રહ્યા હતા. આ મહોત્સવ પ્રસંગે ગામના લોકો દ્વારા રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી મહારાજની વેશભૂષા સાથે કાર્યક્રમને ભવ્ય બનાવ્યો. વિશેષમાં ગામની દીકરીઓ, નિયાણીઓ આ કથાનું રસપાનનો લાવો મળેલ, જેને દીકરીઓએ આવા કથા સત્સંગ થતા રહે એવા આશીષ આપેલ. અને હનુમાનજીના મંદિરે દર વર્ષની મુજબ આ વર્ષે પણ મારુતિ યજ્ઞનું આયોજન થયેલ અને ભજન મારુતિ મહારાસ યોજાયેલ અને જયેશ મહારાજ માંડવી જેવા હાસ્ય કલાકાર દ્વારા મોજ કરાવેલ. આ મહોત્સવમાં સમસ્ત ગ્રામજનો એક પંગતે બેસીને મહાપ્રસાદ લીધેલ અને ગામની ગાયો માટે પણ લીલાચારાની વ્યવસ્થા દાતાના સહયોગથી કરેલ. આમ સમસ્ત ગ્રામજનોના સાથ, સહયોગ અને ઉમંગ અને ઉત્સાહ સાથે આ કથા ભવ્ય અને દિવ્ય રીતે યોજવામાં આવેલ. અગાઉથી કોઈ આયોજન ખર્ચ માટે વિચારણા વગર મહાપ્રસાદ સાથે કથા નક્કી થઈ, પણ હનુમાનજી મહારાજના આશીર્વાદ નિસ્વાર્થ ભાવે કાર્ય કરતા ભક્તો સાથે છે, જેનો આજના સમયમાં પરચો બતાવ્યો અને સમગ્ર ખર્ચ માટે સમસ્ત ગામના અલગ અલગ દાતાઓ સ્વેચ્છાએ આગળ આવ્યા અને આ કથામાં આર્થિક સહયોગ પ્રભુ શ્રી રામજીની કૃપાથી મળ્યો. આ પ્રસંગે શિવશંકર રામજી જોશી મહારાજના પણ આશીષ મળેલ.